હા, તો હેલો ગાઈસ, આ બોટલ છે આપણી. આ બોટલ તાકવા માટે 500 500 શરત લાગેલી છે. એમાં છે દીપકભાઈ છે, એક આશિકભાઈ છે અને એક રાહુલભાઈ છે જે કેમેરામેન છે, અને હું પોતે જ છું. એમાં આ બોટલ જે તાકે પથ્થરે એને 500 રૂપિયા ઇનામ મળશે. તો ચેલેન્જ વિડીયો આપણે ચાલુ કરીએ છીએ. અહીંથી આ બોટલ આપણે મળી છે. આ જે બોટલ મળી છે, આ બોટલ જે તાકે એને 500 રૂપિયા ઇનામ મળશે, બરાબર? તો ચાલો ચાલો ભાઈ, સ્ટોપ કરીએ. આપણે સરહદ છે, સમજો, આપણી સરહદ છે એટલે આપણે સરહદ છે, બરાબર? આ જે પોઈન્ટ છે અને બોટલ આટલે પડી છે. એ બોટલ બધે, બોટલ બધે, બોટલ બધે, બોટલ બતાવજે. તો બોટલ તાકવા માટે પહેલાં કોણ આવશે? આવે છે નિકુંજભાઈ. તો પથ્થર ઉઠાવશો અને લેજો, મારશો. ત્રણ પથ્થરમાં, ત્રણ પથ્થર, બરાબર? ત્રણ પથ્થર મારવાના, ત્રણ પથ્થર, ત્રણ પથ્થર. લેવો એટો નહીં તો દે એટો ગાડી આવી ને અંદર. વિડીયો બંધ રાખ, વિડીયો બહાર બંધ રાખજે. પથ્થરના પથ્થર, હા, ઢેકલા ઢેકલા, નો નો ના નો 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 નો. પછી અહીં ભાઈ આવો, ભાઈ આવો કે પેલું એ નહીં કરવાનું, બરોબર? મારો ત્રણ પથ્થરમાં, ત્રણ પથ્થર, ત્રણ પથ્થરમાં ચાર પછી ઊભો શાંતિ રાખે.
બોલે.
ડબલું પથ્થર, ત્યાં બ્લુ પથ્થર, ડબલું બ્લુ બ્લુ ડબલું. ઓકે, હાલ વન પથ્થર, એક મિનિટ પડે. બીજો પથ્થર કોઈ નથી હો. બીજો પથ્થર. ચલો ભાઈ, નિકુંજભાઈ તો ઓલરેડી ઓવર થઈ ગયા છે, પ્લસ આવે છે આશિકભાઈ. પ્લે કરજે આલ્યા. તો હેલો ગાઈસ, હવે પછી જે આવ્યા છે એ આશિકભાઈ આવ્યા છે. આશિકભાઈ બરાબર, રત્નભાઈ સોલંકી એ આવ્યા છે. હવે એ ડબલાને તાકવામાં કોશિશ કરે છે અને એ કરશે, બરાબર? હવે વિડીયો સ્ટાર્ટ કરો, દાખો. One video, two, three. Welcome, welcome. Yes, 500 ને પાર પીકડી ભાઈ, આપણે 500ની જીતી, બરાબર? 500 રૂપિયા જીતી ગયા છે ઓલરેડી આશિકભાઈ. ત્રીજા થ્રોએ એક મારી કરો મારી. તો હેલો ગાઈસ, હવે આવી છે મારી ચેલેન્જ, બરાબર છે? હવે મારી પાસે ત્રણ પથ્થર છે અને ત્રણ પથ્થરમાં આ જે ડબલું દેખાય છે, આ ડબલું દેખાય છે, જે એ ડબલું તાકવાનું છે. ડબલું તાક્યા પછી જે ઇનામ મળે આપણે એટલે વેચીને લઈશું, બરાબર? ઓલરેડી 1500 રૂપિયા જે ચેલેન્જમાં છે, બરાબર છે? અને 1500માં 500 તો આ આશિકભાઈ જીતી ગયા છે ઓલરેડી. અને હવે પછી મારું જે છે પછી રાહુલભાઈ આવશે, બરાબર? ઓકે, તો welcome, video આગળ વધારીએ, બરાબર? તો પહેલો પથ્થર આપણે છે જ તે ઓલરેડી આપણે પથ્થર મારી દે છે, બરાબર? તો પહેલા પથ્થરમાં આ એક પથ્થર છે, મારું છું.
ચલો, એક પથ્થર તો ફેલ ગયો છે, બીજો પથ્થર આવ્યો છે મારો. સાહેબ જીતી શકું તો જીતી શકું, બાકી તો ઓન આઉટ છે. હા, પથ્થરો this is પથ્થર ઉડી ગયો ને બધું ઉડી ગયું છે. તો ઓલરેડી ભાઈ આશિકભાઈ તમે જશો અને પેલો ડબલું બીજો ગોળશો, બરોબર? તો ઓલરેડી આપણે બીજા પથ્થર એક ડબલું ટકાય ખબર છે, 500 તો આપણે જીતી ગયા છે. પ્લસ આપણે જોઈએ આ શું થાય છે એમ. તો વિડીયોમાં થોડો વિરામ આપું છું. પેલો ડબ્બો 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 પેલા ડબ્બો જો પેલા ડબ્બો ડબ્બો એમ કહું. અને ઓલરેડી આપણે બે બીજા પથ્થરમાં એક ડબ્બું લાગ્યું છે. આ બીજો એક લાસ્ટ પથ્થર આપણે તો બચ્યો છે, તો એ ડબ્બું તાકવાનું જઈ રહ્યા છે, બરાબર છે? તો ડબલું પણ જોઈ લો, ડબ્બું મૂક્યું છે આપણે. ડબ્બું બતાય ભાઈ. હા, તો રેડી, હવે સ્ટાર્ટ કરું છું, બરાબર? છેલ્લો પથ્થર છે અને છેલ્લો પથ્થર બી મારું છું. ડબ્બા ડબ્બા પકડી રાખજો. અને આ એક, બે અને ત્રણ. તો ભાઈ આપણે એક ઓલરેડી 500 દીધા છે, બરાબર છે? હવે આવશે રાહુલભાઈનો વારો, તો રાહુલભાઈ રમશે. લેવાની, બરાબર? ચાર્જિંગ પાતન ના કરશો. અને આશિકભાઈ છે, પ્લસ રાહુલભાઈ છે, ટોલાભાઈ તો બહાર ગયા છે. અને જો, હા, ચાલુ જ છે. એમાં શું છે કે આ જો ડબ્બુ મિલ્યું છે, બરાબર? હવે ડબ્બુ તાકવાની શરત તો છે જ તે ઓલરેડી. તો આપણે જે થોડા દૂર રાહુલભાઈનું મેચ છે, બરાબર? રાહુલભાઈ તમે જોઈ લીધા છે અને ઓલરેડી આ ડબ્બુ જ છે, બરાબર છે? તો રાહુલભાઈ માતાજીને પ્રણામ કરે છે અને બધું કરે છે, બધું બધું કરે છે. તો ચલો, પેલો પથ્થર મારો ભાઈ. હેલો, પેલો પથ્થર ખાલી ખખડાઈને જતો રહ્યો છે. બીજો પથ્થર આ, ચલો, ફેલ ગયો. ત્રીજો પથ્થર લાસ્ટ છે, એ બી ફેલ ગયો. રાહુલભાઈ તો હારી તો હો ગઈ છે. બાકી આશિકભાઈ જીતી ગયા છે ને એક ભરતભાઈ તો જીત્યા છે, બરાબર? Okay, ready. તો શ્રોતા મિત્રો, આ ચેનલમાં જેટલી જેટલી બને એટલી બધી હેલ્પ કરજો. તો હેલો ગાઈસ, આ ચેલેન્જમાં જીત્યા છે ઓલરેડી આશિકભાઈ અને ભરતભાઈ. બાકી જો હજી નિકુંજભાઈ છે તો બધા પતી ગયું છે, કંઈ જીતા જ નથી. રાહુલભાઈ કેમેરામાં છે, એ ભાઈ જીતા જ નથી. ઓલરેડી આશિકભાઈ જીત્યા છે અને ભરતભાઈ જીત્યા છે. એમાં 500 500 ઇનામ મળી જવાનું, બરાબર છે? એ ઇનામ તો મળી જશે એમને. બાકી આ ચેલેન્જ અમારી છે. હેલો ગાઈસ, આપણી જે આજે અત્યારમાં ચેલેન્જ વિડીયો હતી, બરાબર? એમાં આશિકભાઈ અને ભરતભાઈ જીત્યા છે, બરાબર? તો એમાં આ ચેલેન્જ છે અમારી એસઆર સ્ટેટસ રાહુલ સોલંકી ઓલરેડી. એમાં આ વિડીયો બની છે આપણી, બરાબર? તો આ વિડીયોને સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો, બરાબર છે?